નમસ્કાર.
નમસ્કાર,
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમાકુની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ આ બે હજાર પચીસની મારી પહેલી વીડિયો આવે છે તમાકુની અંદર. તો પહેલામાં પહેલું રિઝલ્ટ કેવું આવ્યું છે ખેડૂત મિત્રો, તો રિઝલ્ટ બતાવીશું. તો આ બાજુ કેમેરો લાવજો નજીક મિત્રો. જો તમે આનું પાન જુઓ, બે થી અઢી ફૂટનું પાન થઈ ગયું છે ખેડૂત મિત્રો, અને એની નસો જાડી કરે છે. અને એક નહીં, તમે દરેક પાન જોઈ લો મિત્રો, છે એક નંબરની ક્વોલિટી છે જબરદસ્ત. આ પણ બતાવો, જો એક નંબરની ક્વોલિટી, પત્તું જાડું થાય છે, પત્તાની લંબાઈમાં વધારો કરે છે, જાડાઈમાં વધારો કરે છે, પહોળાઈમાં વધારો કરે છે. જુઓ છે એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. એક નહીં, તમને આ બધી જ બતાવું. જુઓ દરેક પાન તમે મિત્રો જોઈ શકો છો, એક નંબરની ક્વોલિટી છે, પત્તું એકદમ જાડું કરે છે, ગ્રીનરી જાળવી રાખે છે. છે દરેક તમાકુ જોઈ લો. આ નવી સિઝનની બે હજાર પચીસની તમાકુ મિત્રો જોઈ શકો છો, કોઈ પણ જાતનો કોકડવત નથી છે. એક નંબર જો પત્તું કેટલું બધું ભારે છે જોઈ શકો છો મિત્રો. અને દરેક એક પાન નહીં જુઓ, નસો પણ જાડી કરવાનું કામ કરે છે, જેથી ખેડૂતનું પચીસ થી ત્રીસ ટકા ઉત્પાદન વધે છે. આ બાજુ પણ બતાવજો, જુઓ તમે છે દરેક તમાકુ એક નંબરની છે મિત્રો, જુઓ. તો આ છે આપણી પ્રોડક્ટનું રિઝલ્ટ. ગઈ સાલ પણ જબરજસ્ત રિઝલ્ટ લીધેલા છે. એક નંબરની તમાકુ છે. તો આ નજીકથી બધી તમાકુ જુઓ, એકદમ એની ગ્રીનરી, વિકાસ અને એકદમ લીલીછમ. કઈ પણ જગ્યાએ તમે તમાકુ પીરી જોવા નહીં મળે. જુઓ એક ધારો ગ્રોથ, વિકાસ અને ગ્રીનરી, અને પત્તું એકદમ જાડું થાય છે, વજન પકડે છે, પત્તાની લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે છે. ઓકે, તો આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે એમની સાથે આપણે ચર્ચા કરીશું. શું નામ આખું તમારું?
મારું નામ આખું સોઢા પરબતસિંહ પ્રભાતસિંહ.
સોડા પ્રભાતસિંહ પરબતસિંહ.
પરબતસિંહ પ્રભાતસિંહ.
ઓકે, અને ગામ કયું લાગે?
શેરી,
શેરી એમનું ગામ લાગે ને તાલુકો કયો લાગે?
મહુધા,
તાલુકો લાગે મહુધા અને જિલ્લો?
લો ખેડા.
જિલ્લો લાગે ખેડા. ઓકે, તો મહુધા તાલુકાની અંદર અમે ખેડૂત મિત્રો આવી ગયા છે આજે. અને આ કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી કરેલી છે?
આ એક વીઘામાં કરેલું છે.
એક વીઘામાં એમને તમાકુની ખેતી કરેલી છે. અને આ તમાકુની જાત કઈ છે?
આ ઓગણી નંબર છે.
ઓગણીસ નંબર તમાકુની જાત છે. ઓકે, અને આશરે તમાકુમાં મતલબમાં કઈ તારીખે રોપણ કરેલું તમે?
આ આવા પાણી લઈને રોપેલી.
હા, કઈ તારીખે રોપેલી?
લગભગ નવમા મહિના પહેલી તારીખે,
નવમા મહિનાની પહેલી જ તારીખે. અત્યારે ટોટલ કેટલા દિવસ થયા?
અને પિસ્તાલીસ દિવસ જેવું થયું.
પિસ્તાલીસ દિવસ કમ્પ્લીટ આજે પૂરા થઈ ગયા છે. ઓકે, તો આ તમાકુમાં પહેલા તમારે તકલીફો શું આવતી હતી?
પેલી ચોથની પડતી હતી, વિકાસ નહોતો થતો, જોઈએ હોય એનો ગિનારી નથી આવતી, બરાબર.
ઓકે,
આવું બધું પ્રોબ્લેમ થતા, ખખડાઈ જાય,
મતલબમાં એમને કહેવાય કે પેલા જે ચોચડી આવી જાય છે, તો ઘણા બધા ખેડૂત મિત્રોને ચોચડી આવી જાય છે, પછી તમાકુ ભોયે ને ભોયે બેસી રહે છે, વિકાસ નથી થતો, ગ્રોથ નથી થતો, તમાકુ પીરાશ પડતી હોય છે. તો આ બધા તમારે પ્રોબ્લેમ હતા.
પ્રોબ્લેમ હતા.
ઓકે, તો મતલબમાં અમારો સંપર્ક કઈ રીતે કર્યો તમે?
અમે ઓનલાઈનથી કર્યો હતો.
ઓનલાઈનથી યુટ્યુબના માધ્યમથી અમારો સંપર્ક કર્યો, બરાબર છે. તો જે કહેવાય કે આપણી આ દવાના તમે કેટલી વાર છંટકાવ કર્યા છે?
અમે બે વાર છંટકાવ કર્યા છે, એક વાર પાણીમાં આપ્યું છે,
ઓકે, બે વાર ખેડૂત મિત્રો છંટકાવ કરેલા છે અને એક વાર પાણીમાં આપેલું છે. તો આ દવા બતાવીશું આપણે ખેડૂત મિત્રોને. ઓકે, તો આ દવાના છંટકાવ તમે કેટલી વાર કર્યા? બે વાર, બે વાર, બરાબર છે.
ઓના બે વાર કર્યા.
તો આ પેસ્ટ ઓર્ગો છે અને આ ક્રોપ પરિવર્તન. તો આ ક્રોપ પરિવર્તનનું કામ શું કે તમારે પત્તાને લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે, પત્તું જાડું કરે, પત્તાની નસો જાડી કરે. આ તમે બતાવો જો છે એક નંબરની. તો આ છે આપણો ગ્રોથ વિકાસનું કામ કરે છે આપણી ક્રોપ પરિવર્તન. પંદર લીટરમાં તમારે પચીસ એમએલ લેવાની છે. બીજું છે આપણું પેસ્ટ ઓર્ગો. તો જે ખેડૂત મિત્રોને પ્રશ્નો હોય કે કોકડવો આવી જતો હોય, વિકાસ ના થતો હોય, પત્તું પત્તાની જાડાઈ ના આવતી હોય, તો આ પેસ્ટ ઓર્ગોનું કામ શું? પત્તાને ફાડવાનું કામ કરે. આ જોઈ લો, આપ દરેક પત્તા બતાવી દો થોડું નજીકથી લાવીને. જો મિત્રો, આપણી આ પેસ્ટ ઓર્ગો છે એ પત્તાને ફાડવાનું કામ કરે, એટલે પત્તાની જાડાઈમાં વધારો કરે, નસો જાડી કરે છે, પત્તાની લંબાઈ પહોળાઈમાં ગ્રીનરીમાં વધારો કરે છે. ઓકે, અને કોઈ પણ જાતનો કોકડવાટ લાગવા દેતું નથી. તો ઘણા બધા ખેડૂત મિત્રોને કોકડવાનો તકલીફ હોય તો કોકડવો આવવા દેશે નહીં. પહેલેથી આપણી આ પેસ્ટ ઓર્ગો પ્રોટેક્શન રાખશે પંદરથી અઢાર દિવસ લગીન. ઓકે, આ વાપરવાની છે તમારે પંદર લીટરમાં પચીસ એમએલ. બીજું અમને વાપરેલું છે આપણું ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. આ કઈ રીતે આપેલું તમે?
આ આ પાણીની અંદર આપેલું છે અને આ ખાતરની અંદર મિક્સ કરીને આપેલું છે,
આ મિત્રો પાણીમાં આપેલું છે અને આ ખાતર જોડે મિક્સ કરીને આપેલું છે.
મિક્સ કરીને
કેટલી વાર આપ્યું છે?
આ એક જ વાર આપ્યું છે
એક જ વાર આપેલું છે. અને કઈ રીતે યુઝ કરેલો છે તમે?
પાણી હાથે.
ટુવા કરેલા?
હા, ટુવા કરેલા.
પહેલી વાર ટુવા કરેલા, પછી પાણી લઈ લીધું.
હા, પહેલી વાર ટુવા કરે, પછી પાણી લઈ લીધું, પાણી લઈ લીધું.
ઓકે, તો ખેડૂત મિત્રો આ તમારે વાપરવાનું કઈ રીતે કે તમે કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો, યુરિયા, સલ્ફેટ, ડીએપી. અને આપણું આ સોઇલ હેલ્થ પાવર તમે અગાઉના જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, એ તમારે લાવીને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે. તો આમાં સોળ જાતના ખાતર આવે છે આપણા ભૂમિ પરિવર્તન ખાતરમાં. જેવું કે વાત કરીએ copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. એક વીઘામાં પાંચસો ગ્રામ ભૂમિ પરિવર્તન આપી દેવાનું. અને સોઇલ હેલ્થ પાવર તમારે જમીનમાં અળસિયા પેદા કરે, જમીન ફળદ્રુપ કરે, નરમ કરે, ભરભરી કરે અને તમાકુના ઉત્પાદનમાં પચીસથી ત્રીસ ટકામાં વધારો થાય. ઓકે, તો આ સિઝનમાં જે પણ ખેડૂત મિત્રો તમાકુની સિઝન અત્યારે શરૂઆત થઈ ગઈ છે જબરજસ્ત બે હજાર પચીસમાં, તો એમને તમારો સંદેશો શું આપવો છે?
હું સંદેશો એટલો જ માગ- કહેવા માગું છું કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, તમારે કોઈ પણ જાતની તકલીફ રહે નહીં.
નહીં, બરાબર છે. આજુબાજુના લોકો જોવા આવે છે તમાકુ,
આ જોવા આવે ને ઘણા બધા આવે છે. હું તો એ જ કહું છું કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
બરાબર? મેન હાઈવે ઉપર જ એમનું ખેતર છે.
મેન હાઈવે પર છે. હમ.
ઓકે, તો જે પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોશે તો અચૂક અમારો સંપર્ક કરશો. આ પ્રમાણે તમને મહુધા તાલુકાની અંદર અમે રિઝલ્ટ લાવી આપીશું. નડિયાદ, મહુધા, ડાકોર, ઉમરેઠ, કોઈ પણ આજુબાજુનું ગામ હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્પ્લે પર નંબર આપેલો છે. ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, જય જવાન, જય કિસાન. Thank you so much. જય પરિવર્તન.